બરોબર છે ને તારે. એ કેમ જ કરે, વધાવો કીધો.
ઓએ
છે. છે ઓગણી.
એ ગોવા, ચેવડો કેસ લઈને આવ્યો તું?
બેહો કને પગ દુખશે.
દુનિયા કહેતી છે કેન્સલ છે ને કદીક મારે વાંકાને કુકે આવે ને હું કુકો ધોણતો હોય ને એટલે કેન્સલ પીવા વાળો હું રામ છું.
વિશ્વાસમાં.
બહુ ક્યાં જી બોન?
તમારે માતા નાખું કાઢી છે દાડે.
બેસ બોન.
એટલે બીજી બીજી વાત છે એડેરી.
તમારે તો અસલ રેડી થઈ જાય ને
તમે સામે
અત્યારથી
પછી
કણે તમારે રેડી
દર્શન
માતા કેમ કરવાનું?
થઈ જાય એટલે એડીઓ બન્યું.
હવ રવિવારે આવવાનું.
ગોરધન, આર્યો કેસ મેં ઓલી રવિવારે લીધો હતો. હા, તે જોગણી છે. હા, મેં જોગણી શું હાલીશ?
પાણી પી બધું.
હું એક સતને પોરે ધોણવા વાળો છું, તો જ કેન્સલ મટ્યું હોય. હાથ દાડમ કેન્સલ મટાડું, પોપટ ખોલી નાખેલ છે.
બોલી નથી.
એટલે જોગણીનો ન્યાય માગશ. જોગણી નહીં કહેશો
આખા શરીરમાં કેન્સર
હાલ છે માતા કઈ હાલે છે તારી તો
આવો કેસ મટાડ્યો નહીં હાલે.
દુઃખ મટાડ્યા.
મટાડ્યું છે ને હાલે તો એને બધું આવડે.
હા, તાર પછી અરે કી કેમ કરી દે એમ.
કળવિયાને ને રબારિયાને ને ભરવાડાને કે કે તમે જોગણી બોકડો લે, ઈ તો ના હાલે, ઠાકોર તો હાલે.
બરાબર.
વાત કરો છો
હલવાણા એમ નહીં હાલવો પડે.
તારે. હા, હું ભગત માણસ છું, કેવું પડે છે? તો માતા માગે જ ના હાલવું પડે.
વેણો
ના ચમ હાલે?
કોની એને આલવું પડે છે ને?
હા,
ન્યાય વામો છે ને, ન્યાય ગમે તે વામો છે.
હા.
શું હાલ્યું તું?
શું માગ્યું તો
વેણ
વેણ છે 20 એટલે આ 20 નું નતું કેમ મને એવું લાગ્યું 19 છે.
વધાવો છે તો વધાવો ના.
જો માં તું આ જડીશો, મારે દીવામાં પ્રસારણ આવ્યું
વેણ એનું આવ્યું ઓલે બતાવો.
એટલે જડી બે વધાવા આયા ને બે ઓગણી ઓગણી આયા.
ચિયો ભાઈ
એટલે અમન તું જડી છે ને અમે તો જો કોઈને કઈ હાલતા નથી.
હા, બે
અહીં નાળિયેર હાલા, ગોગો નાળિયેર હાલે, બાકીનો દીવો હાલા.
બેઠે
વેણો
એ હોત છે. હવે ફાઈડ છો, હવે ફાઈડ છે પાછી અડધો છે.
બોલા ભાભી, હે
ચમલા ફાડ કાઢે છે, પણ ફાડ તો કાઢવાની છે માથી હોળ હતા ને તે વળી ફાડ કાઢી
એટલે મેં કાઢી નો નથી
લાય વેણા વેણ.
લાય. હા, ના આવા આવા ઓલું કરે છે.
છે વેણ.
આ મંગળવારની બુનને લઈને આવજો એટલે હાવ છૂટી હો. આ હવા શીરા જેવું સરશે, છોકરીમાં છૂટી કરી આલશે.
હા, ખાઈ લે. વાત તો પડી છે.
કોક મનમાં રાખ્યું છે તેમાં.
પાણી પાવું, પાણી પીને નીકળી. ઓલી બુનને અહીં હતા ને એને કે પાણી પીતા જાજો. મટી ગયું બુની હો. એ ખાલી જોગણીનો વેણ છે, એ કશું ભરવામાં ન થાય.
આ કોક ભાઈ બેઠા ને વાંસે દેખાતું નહીં
આપણે પથરી ના મટી.
પોપટભાઈ વધાવો પાડવો છે.
છે.
પ્રભુ પ્રભુ, હે સભાવાળું મંડળ વાળું, હું પાલોદરના ટોડની જોગણી આવી.
ખમા માડી.
પ્રભુ
દયા કરજે માં.
ગોરધન સમજનારા સમજી ગયા કે વાઘાનો રામ હેડતો તો બે જોગણીના કેસ કાઢી લીધા ને આઈ હું પાલોદરથી ગોગાની બુન આવી લે. સભાવાળું પંજોવાળું આવું ને
સારું કરજે મારા બાપા.
જય માં.
હારું.
ખાલી પછી લાગો, પછી લાગો દે.
પ્રભુ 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 રામ.
હારું તો અમારી
લે તું લાગો દે.
ગોરધન ગોગે ટાપે ઉતારી શું ને હિરિયાની સભાને બોળું એટલું ન બનાવું તો મારું નામ જોગણી નહીં.
હા, તારો વિશ્વાસ છે ને, તારો વિશ્વાસ એ તો બોલે બનાવે.
એ જો આમાં વેણ બનાવું.
17 કર્યા, 17 17 કર્યા, 17
શું હાલું?
માં તને એ બી હૈયા
તું માગે હાલો ધૂણું રી.
વેણા તો મને લે.
છે. હવે એમ છે પોટબાન એમ છે
હે બસ તારે આપડી હોય તો આપણે
નો ભાઈ એને દવા ના કરી નાખો તો છે.
પોપટ મજા માગો ના હાલું તો મારું નામ જોગણી નહીં.
મજા જ હોય માં. સાત વજન મારી અમારે દયા
જગતની ધણિયાણી શું કોઈના બાની થી નહીં, ગોરધનિયા કોઈ દાડો થવાની નહીં.
હા, શું
એની દયા જોવે છે અમારે તો.
ઓળખો રવિવારે હું આવ્યો હતો, તે ભોપાજીએ કીધું હતું મને કે તાર બેન તેલ લાવી એટલે લાવ્યો મારી બેન, એટલે ભોપાજીને તમે વાત કરો.
આજ ગોગાની દયાથી નહીં હું આવું નહીં ને તેમાં પબ્લિક તાણી છે. પણ મને ને માગતા આવડતું હોવું પડે.
આવો
ગોરધનામાં વેણ બનાવે હો
છે
છે ને
પથરી મટી
એનો કોળો પણ
જો કોઈ દાડો મેં પૂછ્યું નથી ને તું પાલોદરના ટુડની જોગણી છે, તું દુનિયામાં ફરવા વાળી માતા છે ને કદી ગોગે આયાનું પરમણવન ગોગા તારામાં શ્રદ્ધા છે, દુખે નાતો ના મેળવાને તો મટે નહીં મારા બાપ.
લ્યો
બધાનું મટાડો ને તમારા
મારી પાસે છે પણ નહીં થાય.
લાવજી વધાવો
હાહરાના ગામના વાળાનું ના મટાડો
શું માજી તો
વધાવો. જો કોઈની મારે હાર વેલડતી નથી.
નથી. શું માજ્યું તું?
વધાવો
વધાવો આલ્યો છે.
બતાવો છે ને
વધાવો છે ને.
હું તો મોઢે કહેવા વાળી માતા છું, પુહાયતાઓને કરી રહ્યો તમ તાર.
વાત એ હાચી.
કાચી તારી હું પાલોદરથી સીટ આવી, અહીં ગોગાને ટાંપે આવી. પછી પાલોદરથી આવીને કદીક તારે ક્ષેત્રને ઝાંપે જઈને આવી, તારે ક્ષેત્રને નાકે નાકે મળીને આવી હતી.
આટલા ના લો.
એટલે કોઈ તમારે કોઈ મહારાજને કોઈ થોડા ઘણો ક્ષેત્ર બાબતનો કજિયો ખરો?
કોસ આલો છે? કોસ આલો છે?
અમારે હોય છે.
ખાસું હોય તો હા પાડતું ને કઈ ના પાડતું. એટલે એ સભાવાળું,
મહારાજને અમારે શેતાની વાવા બામણાનું.
એટલે કોઈનું આંતરડું બળતું હોય ને તો દુઃખ મટે નહીં, પછી નીકળવા ના હાલે સભાવાળું.
એ તો દેવ દુઃખ તો ક્યાંથી નેહરે પથરા,
પણ મહારાજ એની હદમાં તો નથી.
સમજ્યા?
હવે તું કહો તો કે નથી, પણ હું જઈને આવીને મેં ભાલ્યું હાસું હશે.
ખાસ દેવ કે
હા, સાચી વાત. નકે અમે મોહનભાઈના માં છો અને ઓલા છે શંકાભાઈના, પણ અહીંયાનો જીવ કાપવાનો હાસો.
હું તો ભાળવા વાળી માતા છું, હું કોઈની મોઢે સાંભળવા વાળી માતા જ નથી.
હા, પણ કોની એનો જીવ કાપ્યો છે એ સોખું કોરી છે.
તેમ જ હું મારું છોકરું તમારથી શેટા રાખું છું કે કોઈની વાત ના સાંભળે.
હા, પણ જીવ એનો કાપ્યો એ હાસો.
ને કોઈ દાડો મને કીધું હોય તો કોઈ લ્યા, મને કદીક હું એનો જમાઈ થયો મને કીધું હોય તો કહો, ના વાત લઉં હું કોઈ દાડો.
ના, કોઈ દાડો નથી કીધું.
મારે તો આમાંથી જ વાત આપવી પડે. એ દુઃખ માટે એનું કદીક આપણે ભુવા દુઃખ નહીં મટાડતા એનું કારણ શું?
મહારાજ કે એટલો વાળા. હા
તમે કહી દો છો ને ફૂફા ઈડું ઠપકારે છે એટલે દુઃખ ના મટે.
હા, વસ્તી એમ કે છે. હાસી વાત, હાસી વાત. અમે કોઈ દી કીધું જ નથી એને કે આમ કે આમ. અમે પથરી પથરી અમારે જરૂર બધી ઘટાઈ અને બીજી દૂષિત મહારાજની લાજ છે, જે દુખતી નથી.
એ માં હાલજી વેણ
છે.
છે.
જો કાચી, એ મહારાજને તમે પૂછજો. એટલે પથરી માટે અહીં પથરી તો બધા ગોગો હું કાઢી નાખી છે અને તાપે હું જોગણી આવું છું ને પથરીને પથરા કાઢી નાખું, પણ એ વેણ તમારે સુધરાવવો પડે
વાતે મેળ સુધરે તો મેળ પડે.
તમે ક્યાં છે એમ કરશો.
દેવ તકલીફ હોય તો પથરી એ દેવની આંટીમાં રહી જાય.
તો પથરી નીકળે. એનું જે તમે બગાડ કર્યો એ ધણીનો વ્યવહાર આલવો પડે. આ તમને જાહેર કરી આલ્યું, એ હું કરવાય ના આવું, કંઈ કહેવાય ના આવું, એ તમારી રીતે.
જમી અમારા ભાગમાં એટલી મોહનભાઈની છે, ભદોડની છે, અને શંકાભાઈના ભાગ છે એ વાહતા કાકા છે. હા, ભદોડનો છે. આમ અમારા ગામમાં છે, પણ ભદોડની જમીન છે એ હાસુ.
આ તાપ કેમ આવે છે?
આડા ઉપર તેમાં આ એક મોટિયારા આડા ઉપર થોડોક હમણાં આવતા બે કપ
વાયરો તમે નથી આંબા દેતા. ન કે એમ વાંધો વળી તો અમારે માથાકૂટ ના રહે.
પણ વાયરો થોડો
હા
પણ એ તો આડા ઉપર તેમાં થોડો આવતો એ બધું આવતો.
હા, થોડોક હમણાંથી તો આ બાજુ વાયરો આ વાયરો ભરો તો તમને વાયરો આવે ને અમને આવે.
હા, એ જો તો જો છે બારે જો છે, આવે એટલે કહું.
શી માતા પૂછું
હા, શિક્ષક બારે જો છે, સંબંધી ઘેર જો છે, આવે એટલે પૂછું.
એની વાત નહીં, તમારી વાત.
હો.
વેણ માગવું હો.
વધાવો કર્યો,
15 કણનું વેણ થાય
ક્યાં ગામના? રૂળિયા રૂવેલના રૂળિયા લાઈનમાં વેણ તો હોય.
વધાવો કર્યો, ઈ નહીં
નથી ને?
વધાવો કર્યો ને ઈ નહીં વધાવો કર્યો 15 15.
એ 13 છે.
તેર ફાડ છે, ફાડ તો કાઢી નાખો.
ચામુંડ કાંક કહેવા દે, મટવા દે, પછી તારું થાય. તું અહીં ના કહેત, હું કાંઈ ના કહું તને.
ફાડી એટલે ફાડી તો બધા ફાડી પડી હોય તો ફાડે જ આવે ને. આ કે ફાડી આવે તો ફાડી પડી હોય તો ફાડી
હજુ સુધી વધાવો એક વેણ નહીં નાખ માં.
એટલે ફાડી પડી હોય ક્યાંથી આવે?
આ ગોગે આયાનું પડમાન તો બળ ભલે.
શું માગ્યું તું?
વેણ.
વેણ હવે આલ્યું.
પૂછી.
બતાવો કર્યો.
પૂછી આપણે તમારે પૂછવાનું.